હા, રેવન બાબુ, હું શું આ તમે હો?
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
બાસણ મંગાવો.
એ અસલે.
આને
આજો.
ખાલી હે.
ખાલી આનો ભાઈ છે પૂરું સાફ હશે.
गजब बेइज्जती है।
મારી વ્યવસ્થા તમે નો કરી. તમે ઊભા રહેજો, કોઈ આ ગોળી બોળી નો મારી જોઈ પડે. હાલો હાલો, કેમ છો મિત્રો બધા? મજામાં ને?
नहीं।
આ વખતની ચૂંટણી આપણે જ જીતવાની છે. કોઈ પણ સમસ્યા હોય તો તમે ઊભા થઈને રજૂ કરી શકો છો.
પેલા ધોકાનું કંઈક કરો ને.
એટલે એનું પછી કરશું, તું સાનો માનો અત્યારે.
ठीक है।
એટલે એક એક બોલો, આપણે બધાના પ્રશ્ન સાંભળવાના છે અને પૂરાય કરવાના છે.
એટલે મારે એક પ્રશ્ન છે ભાઈ, આ તમે કપડા પહેરો ને એવા તો આ દાડિયા પહેરે.
गजब बेइज्जती।
નાઈટ પેટ પહેરીને દોડ્યું આવે.
એટલે હું મારા માટે નથી, તમારા દેશ માટે લડવા આવ્યો છું અને દેશ માટે ચૂંટણી લડવાની છે. તમારા માટે કંઈક કરવાનું છે.
મંત્રી સાહેબ, મારો એક પ્રશ્ન છે.
બોલો બોલો.
તમે ગયા મહિને તારે કહેતા હતા કે સંડાસ બાથરૂમ ઘરે ઘરે બનાવી દઈશ બીજી વાર આવીશ ત્યારે. અત્યારે અમારે ફાસ્ટ લાગ્યું હોય, એમરજન્સીમાં શું કરવાનું? બહાર ડબલું નથી પહોંચી શકતું.
તમારા તાલુકામાં હું નોટિસ આજે જ મોકલું છું, કાલ સવારે તમારે સંડાસ બાથરૂમ બનવાનું ચાલુ થઈ જશે. બોલો.
સાહેબ, મારો એક પ્રશ્ન છે.
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का, आराम से लेने का।
બોલો.
हाँ।
અમારા શેરીમાં ગટર લાઈન નાખો, એમાં પાણી જે ગમે ના જતું રહે.
તમારા ગામના સરપંચને જઈને હું આજે જ મળું છું, એને કહું છું કાલે તો કાલ સવારે કામ ચાલુ થવું પડે.
એટલે મારે પ્રશ્ન હું પૂછ લઉં?
તે પૂછ લે.
એટલે મારા ઘર આગળ કોઈ એટલે બ્લોક ની છે દુના ઓલા ઓલા ગાડીઓ લે ઓલા જમ્પર તૂટી જાય.
તે કહી દે સાહેબ.
હા, કહી દે. મારે પ્રશ્ન છે.
બોલ બોલ.
મારા ગામની આ ગટર લાઈન તમે નાખો તો મારા ઘર આગળ તમે બ્લોક નાખી દો, આ મારે ગાડીને જમ્પર તૂટી જાય છે.
એ કામ તમારું થઈ જશે. બોલો, બીજો પ્રશ્ન છે કોઈને?
એટલે તારે એક પ્રશ્ન નથી પૂછો?
હા, એટલે પૂછો ને રે, હું પૂછી
હા, ઊભો થા, ઊભો થા.
એટલે મંત્રીજી, આ તમે બધાની સમસ્યાનું કીધું, પણ જમવાનું કઈ બાજુ ગોઠવ્યું છે?
बस हवा निकल गई।
કેવું પડે આ તો બધા એમ છે. એટલે ઓલા
તો જમાઈ ગયા.
તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને હારું તો છેલ્લે છેલ્લે શેર કરી દેજો હો. હારું, આવજો, બાય બાય.